મોટો રસ્તો કરો.
હા.
રસ્તો મોટો કરાવી દો.
હા, કરાવીએ.
હવે થઈ જા.
હા, હું દૂધ લઈ.
રોડ ક્યાં કરવા?
હા.
રોડ.
અભિક.
હા ભાઈ.
હું વ્લોગ બનાવું, રેસીપી બનાવું, બે શબ્દ ચેનલ વિશે.
તો ભાઈ.
તો મિત્રો, જો આ છે પૂર્વાભાઈનું મંદિર. ઘણ ખરા વ્લોગમાં જોઈ જ લીધું હશે તમે. હું લેટ પડે હું આવા. તો મિત્રો, આ બધા જે ઘર રહ્યા એ આપણા SB Hindustaniના મેમ્બર છે. તો મિત્રો, આ બાજુ 6 વાગી ગયા છે, આરતીની તૈયારીઓ થઈ રહી છે આપણા. તો મિત્રો, આપણા પુલાવ તૈયાર થઈ ગયા, જુઓ. અને આપણે તો લઈએ લીધા છે. બંધ કરીએ કારણ
યુટ્યુબના નિયમો કડક આવી ગયા છે. કોઈને ચલાવતું નહીં.
એ જ ને, ખોટી મહેનત આપણી આખા દાડાની બરબાદ જાય. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણે આપણા જૂના ઘરે જ ચાલુ કરીએ. દાદા નાસ્તો આપવા આવ્યા હતા એ માટે. તો મિત્રો, હવે મારો વિચાર એવો હો કે એક દિવસ આપણે આવો રૂટીનવાળો વ્લોગ બનાવીએ અને એક દિવસ રેસીપી બનાવીએ. રેસીપી રોજ બનાવવામાં કંઈ વાંધો નહીં આપણને, પણ મિત્રો, આપણા ઘરમાં પહેલાંથી જ એક બીમારી ઘર કરી ગયેલી છે મમ્મીને, એટલે રોજ તળેલું ખાવું ને એવું બધું ખાવું, એટલે આપણને થોડી બીક લાગે. અને ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી કે તમે રોજ રેસીપી ના બનાવો, તમારા શરીરને સાચવો. તો મિત્રો, રેસીપી આમ પણ એમને એમ તો બનતી નહીં, ખર્ચો એમાં વધુ થાય અને હજુ એટલું પ્રોફિટ આપણને થતું નહીં. એટલે આપણે એક દિવસ રેસીપી બનાવીશું અને એક દિવસ કદાચ આવો વ્લોગ બનાવીશું, કો તો ઓતરા દિવસ આપણે વ્લોગ બનાવીશું. જેવું રૂટીન સેટ થાય એ રીતે વ્લોગ બનાવીશું. પણ મિત્રો, રૂટીનનો વ્લોગ આવે કે રેસીપીનો વ્લોગ આવે, તમારી જવાબદારી એ રહે, ભાઈને તમે દિલથી સપોર્ટ કરજો. એટલે આપણે આજે રૂટીનનો વ્લોગ બનાવીશું અને રેસીપીનો વ્લોગ બનાવીશું. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો મિત્રો, આપણે ખેતરમાં તો આવી ગયા અને આ બાજુ પાણી વળ્યું અને દાદા તો હાજર નહીં. નસરીમ જાય રે કાબા ચો કા? ના ના, માર ભા. આના પાણી કેટલા વાગે સુધી ચાલુ? કલાક. આમ તો મોડા સુધી ચાલુ હોત તો અમારો વિડીયો બનાવવાનો વિચાર હતો. પેલા ભાઈ આવતા હતા બહારથી, તો હમે વાળવા નહીં. તો મિત્રો, આ અમારા હરગુનભાઈ દેસાઈ અને અમે આમની જમીન વાઈએ હો. એટલા રહેજો. તો મિત્રો, જો પાણી વળતું હોય કો તો ખેતર શેડાતું હોય ને, આ બગલા પહેલા આવી જાય. કોક પાડતા હશે તાણ આવતા હશે. નાની જીવાત આવે ને એ ખાવા માટે. જો ભાઈ, પેલો નાસ્તો લાવ્યો તો સાયકલ લટકાર્યો. આ જો, આ જેણે જેણે જીવાત હોય ને ખાઈ જાય. જો કેટલા બધા છે. જો પાણી વાળી નીકળ જ આજુબાજુ ફરે જાય, એની ને એની જીવાતો ખાવા માટે થાય.
જીવડા, મોટા જીવડા ખાઈ ગયા.
જુઓ તો મિત્રો, આ બાજુ દાદા નાસ્તો કરવા બેસી ગયા છે. મજે મેં ભા, મજે મેં?
હા, મજા મજા.
તો મિત્રો, જે હત તેરી કી ડાયલોગ રહ્યો બાનો, હમણાં બા હત તેરી કી હત તેરી કી કરી, એ ડાયલોગ કાયદેસર માર બાનો હ. માર બા અમુક ટાઈમે હત તેરી કી હત તેરી કી કરતા, એ જોઈને આપણા બાએ હત તેરી કી નો ડાયલોગ મારવાનું ચાલુ કરી દીધો હ. હા, એમ કો સપોર્ટ કરજો વિડીયો.
ભાઈ, વિડીયોનો સપોર્ટ કરજો, બહુ આભાર છે તમારો.
હા, તો મિત્રો, આપણે આ ઘરે આયા તો મમ્મી આ બાજુ ફુલાવર વાઢા. આજ ફુલાવરની સબ્જી બનાવવાની.
ફુલાવર બનાવી દઈએ, ફુલાવર, ટોમેટો, વટાણા.
આજ તો હું તો આહી બ્લોગ ચાલુ કરીને આવ્યો.
તે આપણે જૂના ઘેર.
એવો જૂના ઘરથી. અને મિત્રો કહું, તમે આવો બ્લોગ બનાવો તોય સપોર્ટ કરજો ને રેસીપીનો બ્લોગ બનાવો તોય સપોર્ટ કરજો.
તે તમે હા, તે ટાઈમ મળશે તો રેસીપી અમે આપીશું.
અને આ બાજુ પપ્પા કોક હજીરા કરી.
અને
દેશી ટોમેટા આવી ગઈ છે.
સૌરભભાઈ આવ્યા હતા અને બળુભાને આવ્યા હતા, પછી ચા પાણી કરાયું અને કે સદે છો જેમ કે સદે તો કુવા પર ગયો.
હા. હા. માં પણ ફોન આવ્યો, જઈએ અમે હવે.
હા, તે કે સદે એને મેકલજો,
હળપ ચાલુ થઈ.
તે તાર રાહ જોઈ રહ્યા હતા.
હા, તો જઈએ અમે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ બાજુ હું ને પપ્પા બે જણા નીકળી ગયા છીએ કમલીવાડા જવા માટે. તો આપણે SB Hindustani ટીમના પૂર્વાભાઈનો અવસર આવે એ માટે જઈએ હ. તમે વ્લોગમાં જોઈ લીધું હશે. તો આમ તો બાને લઈ જોત, પણ બા હજુ ઉઠ્યા જ નહીં. બાને ફોન કર્યો, બા ફોન ઉપાડતા નતા. ઘરે જઈને જોયું તો બા તો ઊંઘ કાઢતા હતા. તો મિત્રો, આપણે પાછું કસવું પડ્યું. આ બાજુ હરિભાઈની સ્કોર્પિયો આવે, આ બાજુ લાલભા ગાડી લઈને જઈ.
રસ્તો મોટો
હા હા, હરિભાઈ.
મોટો રસ્તો કરો.
હા.
રસ્તો મોટો કરાવી દો.
હા હા, કરાવીએ.
આવી થઈ જા.
રોડ ક્યાં કરવાનો?
હા, હું દૂધ લઈ.
રોડ ક્યાં કરવાનો?
હા, રોડ પછી અવસર પછી કરાવીએ.
રોડ. હા.
તો મિત્રો, જો આજુબાજુ આ લાઈટો મારી દીધી. હા, તો મિત્રો, આ બાજુ સૌરભભાઈ નહીં. જય માતાજી.
જય માતાજી. અરે જય માતાજી, મજામાં?
જય માતાજી.
ઘરે જઈને આવ્યા હો.
મજામાં મજામાં. પેલું ઘરે એ વખત હું જૂના ઘરે હતો.
એવું એટલે બેઠા પછી ત્યાંથી હમણાં જ આવ્યા કે સારું.
ઉવ્વ. હા, હું આ મંદિર બતાવીને આવું હો. તો મિત્રો, જો આ છે પૂર્વાભાઈનું મંદિર. ઘણ ખરા બ્લોગમાં જોઈ જ લીધું હશે તમે. હું લેટ પડે હું આવા. અંદરથી આનથી વધારે સુંદર હા. તો મિત્રો, આ બધા જે ઘર રહ્યા એ આપણા SB હિન્દુસ્તાનીના મેમ્બર છે, એમના છે. તૈયાર થઈ, જોઈ લો.
તો મિત્રો, આપણે કમલીવાળાથી ઘરે આવી ગયા છીએ. તો હવે ઘરે આપણે જમવા બેસી ગયા છીએ. આમ તો જમવાનું કમલીવાળા જ છે, પણ મારા ભાગનું હમણાં લગાતાર થોડા દિવસો ખાવાનું બગડતું હતું, એટલે મમ્મીની કમ્પ્લેન ના આવે એ માટે આપણે જમવા બેસી ગયા. આપણે અહીંયા ઘરે થોડું ખાઈ લેશું અને ભાઈઓ ભેગું ત્યાં કમલીવાળાએ ખાઈ લેવું.
કેટલું લેવું?
માપનું ચાલો.
થોડું.
ઉવા. તો જોઈ લો આપણો.
તમારા ભાગનું રોજ અમે પડી રહે.
એટલે જ ઘેર ખાવા આવ્યો સ્પેશિયલ. ફુલાવરનું શાક, વટાણા, ટોમેટા, બધું મિક્સ સબ્જી બનાવી છે ફુલાવરની.
તો પપ્પા આવીને ટિફિન આલવા જ્યાં પાછા દાદાને.
એ થોડા વહેલા આવ્યા હતા, હું અભિક હંગાત આવ્યો.
તમે ફોન કરવાનું કરતા હતા ને ભાઈ, તાર પપ્પા આયા એટલે પછી.
હું ને અભિક બે જણા આયા ગાડી લઈને.
તે ઈકણ બનાવ્યું કે ખાવાનું તો?
હોય, ઈકણ જ બનાવ્યું હે, પણ થોડું ખાઈ લઉં ઘેર, પછી ઈકણ જઈને ફેર ખાઈ.
તાર ખાવું એટલે ખોતા લ્યો.
હા, હારું હેઠ. તો મિત્રો, જો ખાલી આખી ગેંગ લઈને કમલીવાળા હેડે હા.
House full house car full car full.
Car full. તો જમવાનો પ્રોગ્રામ કમલીવાળા હા, એટલે અમે બધા આયા હતા રોટલા લેવાની. અમે પછી બધા બચ્ચા બચ્ચા ગેંગ કઈ અમારા આબુ.
અને આગળથી અમે આયા.
શું થયું? ચાલુ ગાડીએ દરવાજો ખોલી ખું.
15 લાવી દે ને.
દેવો.
અભિક.
હા ભાઈ.
હું વ્લોગ બનાવું, રેસીપી બનાવું, બે શબ્દ ચેનલ વિશે.
તો ભાઈ, સદેવની ચેનલને લાઈક કરજો અને સપોર્ટ કરજો ફૂલ પટ્ટે, કેમ કે ભાઈના વિડીયોમાં કોઈ કમી તો હોય જ ના, જોરદાર બનાવે.
હા, તો મિત્રો, અભિક ભાઈએ કીધું હવે સપોર્ટ કરજો.
કેમ કે અમારે સદેવ હે ને ઓલરાઉન્ડર, કેમેરામેન છે, સ્ટોરી મેન છે, એક્ટર છે, બધી રીતે પૂરો હે ભાઈ.
હા.
ડાયરેક્ટર પીછે પાસે.
હા.
અભિક, ગાડી આગળ ના કરતો, દરવાજો ખુલ્લો પીછું વાગજે.
આ સાઈડ તો પીછે આ સાઈડ.
ખોલે, આ ખોલીને દરવાજો વાંકી દે, ખુલ્લો મેલે.
હારો તો પેલો તો જોયેલો હોય
અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો
તો મિત્રો, અભિકભાઈએ કીધું એટલે આવી સબસ્ક્રાઇબ કરજો એમનું મન
ઉડાન નો લે.
સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે જો વિડીયો આવે એટલે તરત જોવા મળી રહે કે ભાઈએ કોઈક વિડીયો નાખ્યું નહીં.
રાખીને. હા.
નહીં, બે બે છે.
હારડ ચાલો.
રથ જ્યાં રથ.
ટીંગુ.
બગી લે, બગી એટલે રથ જ કહેવાય ને યાર.
જોકી સા નહીં.
તો મિત્રો, વાગવામાં 4 વાગ્યા ને હવે આપણે રિટર્ન નીકળ્યા. હા.
દાળમાં રોટલો અટકાઈ લીધું હો. જાતે બનાવી દઉં હતું.
જમવામાં જમી લીધું. હા.
સગણ.
કોકને ઓળખાણ આલી, મારી જ ગણતરી એ ના કરાઈ. બોલો આને કે અમે અભિકના બે જણા. હા ભાઈ, હું નહીં કો સદેવ ના ત્રણ જણા. હા.
તો હવે મહેફિલ જોવામાં અને ગીત વગાડે.
પણ લખો ફોન પટાવતા.
ઓન ફોન પટે એટલે તરત આ ગીત ચાલુ કરીએ. કોપીરાઇટ તો નહીં ને ભીખા?
કોપીરાઇટ જ છે.
એવું તો આપણે હવે વ્લોગ બંધ કરીએ, કારણ કે
યુટ્યુબ નો નિયમ બહુ કડક આવી ગયા છે, કોઈને સોંગ ચલાવતું નહીં.
ખોટી એ ના ખોટી મહેનત આપણી આખા દાડાની બરબાદ જાય, કોપીરાઇટ પૈસા લઈ જાય. એના કરતી આપણે ગીત આ વ્લોગ બંધ કરી દઈએ, ગીત વગાડીએ.
ઘેર જઈને ચાલુ કરીશું.
આવ હે મમ્મી, આજ આપણો રેસીપી બનાવ નહીં, આટલી બધી શાકભાજી તો મંગાવી.
શાકભાજી ઘર માટે લાયા.
રોજ હમણાં તો વધી નહીં ગઈ આપણા શાકભાજી.
હું જોતી નહીં કાયમ કેટલી જોવે.
લીલી ડુંગળી,
ગાજર,
આ કોક ખાવાનું લાગે.
શું સફરજન, જામફળ,
જો આમ પણ કોબીજ, ગાજર, પછી આ દાડામાં કુ દાડામાં.
દાડમ.
હા,
આવતા
હવે આવતા હતા જોઈ.
રોટલા ખાઈ ને
હા, રોટલા ખાઈને હું તો વાય ખાઈને ગયો હતો ને તો આ ગાધું બધા ભેગું.
અભિજ્ઞાન બધા ખવડાવ્યું છે.
વાય ખાઈને ગયો સારું. હું દાળ કેટલી તીખી બની હતી એકન તો બધા તીખી ખાઈ હતા, હું ખાઈ તો નતો બોલ.
હા, તાર પપ્પા તીખું ના ખાઈ પાછું.
તો હવના હંકાત હું તો ખાયા ગયો શરમમાં શરમમાં.
હા, બોલે નહીં હોય.
ના, બળુબાન બાપડાને બહુ તીખી લાગતી હતી, એ આપણા ગોળ ખાઈતા નહીં તીખું.
બહુ તીખું ખાતા ના હોય ને એટલે. ચા બા બનાવડાવ હળો તા બે રખી બી હારી.
બનાવે નહીં તારે ઘરે?
ના, તાર પપ્પા હાલ જ આયા ઘેર.
તો મિત્રો, આ બાજુ ચા બનવાની ચાલુ થઈ ગઈ છે અને આજે ચાની રેસીપી રહી એ દિવસમાં 3-4 વખત કારીગર ના બનાવી તો જીવન ચેન પડતી નહીં. ગમે એ કોક બનવું હોય ને તો ચા, ગમે એ કોક આવ્યું હોય ચા. આટલી તો એ રાહ જોઈ રહ્યા હોય કે કોક મહેમાન આવે ને ચા બને ને હું પીવું. એક સમય ખાવાનો નહીં હોય ને તો એમને ચાલશે, પણ ચા વાળું નહીં ચાલે. એમના લીધે ઘરમાં 2-3 જણા નતા પીતા ચા બિલકુલ, જેમ કે હું, મારા પપ્પા. તો અમારે હવે એટલી બધી મેલાવા લાગી છે ચા ઘરમાં, તો અમારે પીવી પડે.
પાપાએ ફોન એમ કીધું.
શું કીધું?
પાપાએ
હા, હું કીધું તે અપ્પાએ?
ફોન કીધું.
હા,
બોલે ફોન આલ.
એમ કીધું કે માર જોડે ફોન લઈ જવાનો. એમ કીધું કે પહેલા જોડે ફોન લેતા હો, માર ફોન તને ના લેવો હોય તો. હા, હું કઈ થોડું ઉતાળું બોલ.
આલો પડે.
માર તને ફોન ના લેવો હોય તો
આલા પર.
આલવો પડશે, અને નહીં આલું તો
તો
તને ફોન નહીં આલું તો શું કરે? હા, કેત ખરા?
આલ ના તો.
હા, થોડું ઉતાળું બોલ, તું ઉતાળું બોલ થોડું. ફોન નહીં આલું તો શું કરે? હે, રોએ રોએ તો આપણને કહી દે કે ભયો ના પાડા.
તો મિત્રો, આપણે આયા હા બાના ઘરે, કારણ કે Raja Bahucharમાં વિડીયો નાખવાનો હતો, થંબનેલ બનાવવાને તે, એટલે બા જોડે આયા હા. બા ઓય ઊંઝ્યા હી જો, અને આ બાનો પોરિયો સંકેત છે. તો મિત્રો, આમ તો બાનંદ જયપાલસિંહના આખા વ્લોગમાં બતાવો, પણ જયપાલસિંહ કોઈ કારણોસર આ જવાનું નહીં, બાકી આજ આવવાના હતા અને આપણે કોમેડી વિડીયો બનાવવાના હતા. રવિવારે આપણે એક જ વિડીયો બન્યો હતો, કારણ કે હવે દિવસ નાનો થઈ ગયો શિયાળાનો, એટલે એક જ વિડીયો બન્યો હતો ને એક આપણે Raja Bahucharનો શરતનો વિડીયો બનાવ્યો હતો. તો ટોટલ બે વિડીયો બન્યા હતા. હવે વિડીયો પતી ગયા છે. આજ જયપાલસિંહે ફોને કર્યો હતો કે હું આવું, પછી કદાચ ક્ષણ એમને કામ આવી ગયું છે એટલે આપણા ત્યાં આવ્યા નહોતા અને અમે કમલીવાળા ગયા હતા. એટલે હવે જોઈએ વિડીયો ક્યારે બને. હાલ તો બા જોડે થંબનેલ બનાવવા આવ્યા. હા, પેલું બોલાવજે, હું બોલાવી તું?
બોમ્બ ફોડ, બોમ્બ બોમ્બ ફોડ, બોમ્બ બોમ્બ લ્યા ટેટો ફોડ. ઓમ હળેલ ગાય ઓમ બૂમ. બોલાય બોલાય કી યસ.
આ વળી મન માગે. હા, મોઢે બોમ્બ ફોડી રે. તો મિત્રો, આ વિડીયો વાળા લોકેશન ઉપર બાને તો રહી જ છી, પણ હવે થોડા ટાઈમમાં એક બીજી ફેમિલીની એન્ટ્રી થવાની. હા, એ ફેમિલીની એન્ટ્રી થાય એ પહેલાં હું તમને કંઈક બતાવું. એ ફેમિલી હોય ટીવી એ લાવી દીધી. હા, અને એ ફેમિલી હે આપણા શક્તિ એમની ફેમિલી. તમને ઓઢીનું જોઈ.
તારો પડદો ખોલવાનો તો આઈરી ફેમિલીનો મેમ્બર.
ઓહ, તું વાપરી જ તો હું બહારથી વ્લોગ કરતો તો. તો મિત્રો, શક્તિને રહેવા આવવાના, એના બાજુ સૌરભ જોશીનો વ્લોગ જોવો. શક્તિ, તમાર ચોહાઈ હોય રહેવા આવવાનું કારણ કો?
આટલા રહેવા આવવાનું કારણ એક જ હોય, કે અમારે એક નવું ઘર બને પતરવાળું આવું ને એક બીજું ઘર રહી ગયું, એ ખોલીને ધાબુ ભરવાનું.
હા, તો મિત્રો, શક્તિ એમના પેલા ઘરે ધાબો ભરવાનું એ માટે હોય રહેવા આવવા નહીં. તો જોઈ લ્યો, આ શક્તિ એમનું જ ઘર હ, જૂનું ઘર હ. તો અહીંયા રહેવા આવશે શક્તિને. તો મિત્રો, આ બાજુ 6 વાગી ગયા છે, આરતીની તૈયારીઓ થઈ રહી છે આપણે. તો મિત્રો, આપણે ઘરે આવ્યા તો આ બાજુ જુઓ, તૈયારીઓ થઈ રહી પુલાવ બનાવવાની. તો પુલાવ બનાવવા માટે બધું સામગ્રી રેડી કરી દીધી છે અને આ બાજુ મમ્મી લસણ ફોલે. પણ જે પુલાવ બનવા માટે ભાત આવી, ચોખા આવી, એ ચોખા આપણે બહારથી લાવવાના, કારણ કે કરિયાણું પટવા આવ્યું આપણે, એટલે ચોખા થઈ રહ્યા છે. તો આપણે બહારથી બાસમતી ચાવલ લેતા આવીએ. આ કઈ રેસીપી નહીં, ખાલી જસ્ટ ખાવા માટે. બાકી આજ તો આપણે રેસીપી બનાવી જ નહીં.
દાદી કહેતા હતા બઈને એવું.
હા,
બઈ કહેતા હતા બઈ કે એવું હમ.
તો મિત્રો, આપણે બહારથી બાસમતી ચોખા લેતા આવીએ.
કરિયાણું પતી ગયું અમે લાવતા. કરિયાણું પતી ગયું હોય. બધું લાવવાનું.
કરિયાણું માં આપણને ખબર પડશે એટલે લાવી દે.
ખબર એટલે ભાઈ લાવી દે ખાલી.
તો મિત્રો, આપણા નિકુલની એન્ટ્રી થઈ જઈએ. નિકુલ રોજ હોજે આવે કે રેસીપી બનાવવાની કે નહીં બનાવવાની. જો બનાવવાની હોય તો મને હેલ્પ કરે, ના બનાવવાની હોય તો એ ઘેર જઈ અને એનું કામકાજ કરે.
આવો.
તો આજ પુલાવ બનાવવાનો, પુલાવ ખાવા રહેજે. રેસીપી નહીં પણ ખાલી પુલાવ આપણી દાદીની ફરમાઈશ ઉપર પૂરો કરવાનો. અને આપણે પુલાવનો કોઈ દિવસ વ્લોગ બનાવવા થા તો આખો વ્લોગ બનાવીશું, પહેલેથી લઈને છેલ્લે સુધી પુલાવ કઈ રીતે મસ્ત બનાવો એની આખી રેસીપી આપણે બનાવશું.
આવો.
તો મિત્રો, આ બાજુ બાસમતી ચાવલ લાવી અને પલાળી દીધા પાણીમાં. અને આ બાજુ જુઓ, ડુંગળી, ટામેટા, બટાકા, વટાણા, પછી એક બે કાજુ હી અંદર જુઓ, બધું એડ કરી દીધું અને પુલાવ બનવાનો સ્ટાર્ટ થઈ ગયો. તો મળીએ પુલાવ બની રહે કમ્પ્લીટ પછી.
તો મિત્રો, આ સેટીનું રોટલા કરી રહી જો,
રોટલા બની ગયા, લોટ પડ્યો ને રોટલી કરી દો.
ગરમા ગરમ રોટલા ચૂલા ઉપર.
રોટલા થઈ ગયા. રોટલા તો ચડી ગયા, હવે રોટલી કરી દઈએ.
હવે રોટલીની વારી હે, તો મળીએ આગળ.
તો મિત્રો, આપણા પુલાવ તૈયાર થઈ ગયા જુઓ, અને આપણે તો લઈએ લીધા છે. તો હવે ચેક કરીને તમને કહીએ કેવા બન્યા છે. તો મિત્રો, પુલાવની વાત કરીએ તો આ આવા પુલાવ મેં ચાણ ગાધા હતા ખબર? આજથી 2 વર્ષ પહેલા ચોમાસું હતું ને ચાલુ વરસાદ હતો, અમે ચાર રસ્તા એક લારી ઉપર પુલાવ લેવા ગયા હતા, ત્યારે સેમ ટુ સેમ આવા પુલાવ ગાધા હતા. એ પછી મેં ક્યારે પુલાવ ગાધા નતા. આ કદાચ ભાવ વંઘારેલા ગાધા હશે પણ પુલાવ ગાધા નતા. આજ આપણા ઘરે પુલાવ બનાવે એટલે પુલાવનો ટેસ્ટ સેમ ટુ સેમ એન જેવો જ આવે અને જોણે બહારથી લાયા એ રીતના બન્યા. તો પુલાવ સાથે દહીં હે.
તો મિત્રો, પુલાવ એક નંબર બનાવી.
શક્તિને હરુપાનો ઘેર જઈને પકડી લાવવો પડે કે ચાલ પુલાવ બનાવે, રિવ્યુ આપવા.
અને કઢીને રોટલા બાજુ કઢી.
તો જોઈ લ્યો, આ બાજુ આપણે કઢી બનાવી હે, રોટલા
તોળી ક્યાંથી પણ ભાઈ ના ખાઈ તો બા.
ભાઈ તોડી નાખે.
એટલે જ ને.
તો મિત્રો, આ બાજુ નિકુલે ખાવા બેસી ગયો હ.
મિત્રો, જો મેં મારી થાળી સજાવી દીધી હે અને હવે આપણે ટેસ્ટ કરીને બતાવીએ કે કઢી પુલાવ બે અંગાત કેવા લાગી. આમ જો, વચ્ચે કાજુ.
તારા ભાગમાં કાજુ આવી. તો મિત્રો, આ તો રેસીપી વિડીયો નતો પણ ભાઈઓ આયા હતા એટલે કે જમવા બેઠા એ.
મિત્રો, પુલાવ એક નંબર એ, અંદર દાળનો ટેસ્ટ એકદમ મસ્ત આવે અને અંદર કઢી કોમ્બિનેશન એટલે એકદમ જોરદાર, ખાવાની એકદમ મજા આવી જાય. એકવાર બનાવીને તમે બી ચેક કરજો. ફૂલ રેસીપી તો નહીં નાખી, પણ તમે તમારા પ્રમાણે બનાવજો.
અને આપણે ફૂલ રેસીપીનો વ્લોગ બનાવશું ભવિષ્યમાં.
હા.
તમારી બહુ કોમેન્ટો આવશે તો આપણે બનાવશું ફૂલ રેસીપી અંગાત.
મિત્રો, બહુ મસ્ત બની, તમારી રીતે બનાવજો ને ઠંડીના મોસમમાં બહાર બેંક ખાજો. અમે તો ઘરમાં બેંક ખાવા, પણ તમે બહાર એકદમ બહાર બેંક ખાઓ ને તો મજા આવી જાય.
તો મિત્રો, દાદા દાદીનું આપણે ટિફિન લઈને આવી ગયા. હા, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો મિત્રો, વ્લોગ પૂરો થાય પહેલાં કોમેન્ટ કરીને જણાવી દેજો કે વ્લોગ કેવો લાગ્યો. મળીએ નવા વ્લોગ સાથે, કોઈક નવી રેસીપી સાથે કાં તો નવે રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી.